નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડને લગતા મહત્ત્વના બે હજાર ત્રેવીસના પ્રશ્નો જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? બે હજાર બારથી. ફિલ્મ ઓફ the યરનો એવોર્ડ કોને મળ્યો છે બે હજાર ત્રેવીસમાં? ટ્રિપલ આર ફિલ્મને, ડાયરેક્ટર હતા જેના એસ એસ રાજમૌલી. સર્વશ્રેષ્ઠ ફિલ્મ એવોર્ડ the Kashmir ફાઇલને મળ્યો છે, જેના ડાયરેક્ટર હતા વિવેક અગ્નિહોત્રી. બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો છે રણબીર કપૂરને બ્રહ્માસ્ત્ર ફિલ્મ માટે. બેસ્ટ એક્ટ્રેસ એવોર્ડનો મળે મળ્યો છે આલિયા ભટ્ટને ગંગુબાઈ કાઠિયાવાડી ફિલ્મ માટે. બેસ્ટ ડાયરેક્ટર એવોર્ડ આર બાલ્કીને મળ્યો છે ચૂપ the revenge of artist માટે. બેસ્ટ ક્રિટિક્સ એક્ટરનો એવોર્ડ મળ્યો છે વરુણ ધવનને ભેડિયા ફિલ્મ માટે. બેસ્ટ ક્રિટિક્સ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો છે વિદ્યા બાલનને જલસા માટે. બેસ્ટ સપોર્ટિંગ એક્ટરનો એવોર્ડ મળે છે મનીષ પોલને જુગ જુગ જીવો ફિલ્મ માટે. બેસ્ટ પ્લેબેક સિંગર મેલ એક્ટરનો એવોર્ડ મળે છે સચેત ટંડનને જર્સી મહિયા મેનુ માટે. બેસ્ટ પ્લેબેક સિંગર ફિમેલ એક્ટરનો એવોર્ડ મળે છે નીતિ મોહનને ગંગુબાઈ કાઠિયાવાડી મેરી જાન માટે. આ એવોર્ડ્સમાં મોસ્ટ વર્સેટાઇલ એક્ટરનો એવોર્ડ કોને મળે છે? અનુપમ ખેરને the Kashmir file માટે. બેસ્ટ વેબ સિરીઝનો એવોર્ડ મળે છે રુદ્ર the age of ડાર્કનેસને. બેસ્ટ સિનેમેટિક્સ ગ્રાફિક્સ એવોર્ડ મળે છે પીએસ વિનોદને વિક્રમ વેદા માટે. બે હજાર ત્રેવીસનો ફિલ્મ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન બદલ દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડ કોને આપવામાં આવે છે? મિત્રો, રેખાને. બે હજાર ત્રેવીસનો સંગીત ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન બદલ દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડ કોને આપવામાં આવે છે? હરિહરનને. અને મોસ્ટ પ્રોમિસિંગ એક્ટર એવોર્ડ ઋષભ શેટ્ટીને મળે છે કાંતારા માટે. અને બેસ્ટ ટેલિવિઝન સિરીઝ માટે એવોર્ડ મળે છે અનુપમા સિરિયલ અનુપમાને. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ પ્રશ્નો. આની પીડીએફ લેવા માંગતા હોય ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ત્યાંથી તમને આની પીડીએફ ચોવીસ કલાકની અંદર મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.